તો આગળ વાત કરીશું જૂનાગઢમાં. તો જ્યારે જૂનાગઢમાં રાષ્ટ્રપતિએ ગીર જંગલ સફારી દરમિયાન કુલ 22 સિંહો જોયા, જેમાં 12 સિંહના ગ્રુપ સાથે અન્ય અલગ અલગ જગ્યાએ એક પણ સિંહ જોવા મળ્યો નથી. અને ત્યારબાદ સિંહો જોવા મળ્યા બાદ સફારી બાદ રાષ્ટ્રપતિએ આદિવાસી લોકો સાથે રૂબરૂ સંવાદ કર્યો, જ્યાં એક અનોખી ઘટના અને ચકચારી ઘટના સામે આવી. આદિવાસી મહિલાઓએ રાષ્ટ્રપતિ સમક્ષ પૂરતું અનાજ ન મળતું હોવાની ફરિયાદ કરી હતી અને મહિલાએ જણાવ્યું કે તેમને માત્ર 2 કિલો અનાજ જ મળે છે અને જાતિના પ્રમાણપત્રને આપવામાં પણ આવતા નથી. તો એક મહિલાએ કહ્યું કે અમે અવાજ ઉઠાવીએ તો અમારો અવાજ દબાવવામાં આવે છે. તો રાષ્ટ્રપતિએ મહિલાઓની રજૂઆત સાંભળી તાત્કાલિક વાહનમાંથી નીચે ઉતરી તેમની સાથે રૂબરૂ વાત કરીને આ ઘટના જોઈ અને અધિકારીઓ પણ સ્તબ્ધ થઈ ગયા અને રાષ્ટ્રપતિએ તરત જ વનમંત્રી અને કલેક્ટરને સૂચના આપી મહિલાઓની સમસ્યાનો ઉકેલ તાત્કાલિક લાવવામાં આવે તે માટે રાષ્ટ્રપતિએ ગીર ડાયરેક્ટરને આદિવાસી મહિલાઓને રાષ્ટ્રપતિ ભવન લાવી તેમને વાત સાંભળવા માટે ભલામણ કરી અને પછી વનમંત્રી મુલુ બેરાએ સ્વીકાર્યું કે આદિવાસી મહિલાઓએ ખરેખર અનાજ અને કૂપન સંબંધિત મુશ્કેલીઓ અંગે રજૂઆત કરી હતી અને તેમણે જણાવ્યું કે ત્યારે મુદ્દાઓનો ઉકેલ લાવવા માટે સૂચનાઓ આપી દેવામાં આવી છે.
એકદમ રસ્તા ઉપર જ જે સિંહ એના બચ્ચાઓથી લઈ અને જે રીતના એક રોમાંચક દ્રશ્યો કહેવાય એ પ્રકારના લોટતા હોય, બીજું એ જોઈ અને ખૂબ એ પોતે એકદમ ખૂબ સારો અનુભવ અને પ્રસન્નતા વ્યક્ત કરતા.
ખાસ કરીને સાહેબ, જોવા મળ્યા?
દર્શન કર્યા, આરતી કરી અને ખૂબ જ સરસ રીતે ત્યાં દર્શન કરી અને પછી એ સાસણ ગીર ખાતે આવ્યા અને અહીંયા પણ જંગલ સફારી કરી અને જે મરીન જે આપણે સેન્ચુરી છે એમાં જંગલ વિસ્તારમાં જઈ અને સિંહ દર્શન પણ થયા અને ખૂબ સરસ રીતે આજનો આ પ્રવાસનો કાર્યક્રમ મહામહિમ રાષ્ટ્રપતિજીનો રહ્યો. જે સ્થાનિક જે આદિમ જૂથના ખાસ જે ભાઈઓ બહેનો છે એને પણ મળ્યા, એની સાથે પણ વાતચીત કરી. તો 9, 10 અને 11 3 દિવસનો જે મહામહિમ રાષ્ટ્રપતિજીનો જે કાર્યક્રમ છે એમાં કાલે રાજકોટથી આવી અને ત્યાં રાત્રિ રોકાણ રાજકોટમાં કર્યું હતું અને આજે અહીંયા સાસણ ગીરનો ખાસ કરીને જે આપણો ગીર વિસ્તાર છે તો એ ત્યાં કલેક્ટરશ્રીને કીધું કે અમે તમારા જે કંઈ પ્રશ્નો હોય રેશન કાર્ડનો કે બીજો અન્ય કોઈ પ્રશ્ન, ખાસ તો એને કીધું કે અમે અમારા સમાજમાં હવે અભ્યાસ પણ અહીંયા અમે ભણી રહ્યા છીએ. એક ભાઈ તો પોતે કંઈ સરકારી નોકરી પણ કરતા હતા અને બાકીના જે બહેનો છે એને પણ ખૂબ સારી રીતે સરકારની યોજનાઓનો લાભ અને એને પોતે જે રીતના અહીંયા સ્થાનિક કક્ષાએ ખાસ કરીને આપણો પ્રવાસન સ્થળ છે, તો પ્રવાસનની દ્રષ્ટિથી એને જે રોજગારી મળી રહી છે એની વાત કરી. વન વિભાગ તરફથી પણ એને અમને ખૂબ સારી રીતે સખી મંડળને તાલીમ આપવાની વાત કરી અને એ લગભગ 2થી 3 બહેનો છે એની પોતાની જે વાત છે એ એની કરી હતી. બાકી મહામહિમ રાષ્ટ્રપતિજીએ પણ એની સાથે વાત.
તો વેરાવળમાં વોર્ડ નંબર 5 અને 6ના લોકોને રોડ રસ્તાઓની સુવિધા ન મળવાથી રોષે ભરાયા.